નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો કહેવાય કે શિયાળુ ઋતુ હવે ધીમે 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 પૂર્ણાહુતિ તરફ છે અને ઉનાળુ ઋતુની શરૂઆત પણ થઈ જશે, પરંતુ શિયાળુ ઋતુનું પૂરું થવું અને ઉનાળાનું શરૂ થવું, આ વચ્ચેનું જે વાતાવરણ છે એ પાકો ઉપર ખૂબ મોટી અસર કરતું હોય અને એમાંય ખાસ કરીને મસાલા વર્ગના પાકો અને એમાંય મસાલાનો રાજા એટલે જીરુનો પાક. આની અંદર ખૂબ મોટી સમસ્યાઓ ખેડૂત મિત્રોને નડતી હોય. દર વર્ષે આ સમયે જાન્યુઆરીનો એન્ડ અને ફેબ્રુઆરીની શરૂઆતમાં આ પ્રકારના વાતાવરણના બદલાવો ખૂબ અસર કરતા હોય છે. તો આજે મારે જે તમને વિસ્તારથી વાત કરવી છે, ઘણા બધા મિત્રોના મને ફોન આવ્યા, પ્રશ્નો આવ્યા, વોટ્સએપ દ્વારા ફોટા આવ્યા કે અત્યારે જીરુની અંદર ખૂબ મોટી સમસ્યાઓ છે અને એ જીરુની અંદર સમસ્યાઓમાં કાળી ચરબીનો રોગ એટલે cumin blight, ઘણી જગ્યાએ સુકારો, ભૂકી સારો, cumin blight, આ બધી સમસ્યાઓ ખૂબ છે. ઘણી જગ્યાએ ફૂલ કાળા પડીને ખરવાનો પ્રશ્ન, ફૂલમાં દાણા કહેવાય કે જીરુની અંદર દાણો ન બંધાવવાનો પ્રશ્ન, ક્યાંક મોલોમસીએ પણ દેખા દીધી. આ બધી સમસ્યાઓ જીરુના પાકની અંદર જોવા મળે છે. એટલે આજે મારે જે સવિસ્તારથી તમને વાત કરવી છે આ વિડીયોની અંદર, એ વાત કરવી છે કે જીરુના પાકમાં 60થી લઈ અને 80 દિવસ કે 85 દિવસમાં કઈ કઈ કાળજીઓ રાખવી છે. અગાઉના વિડીયોમાં જીરુના ઘણા બધી માહિતીઓ મેં આપી દીધી છે. ઘણા બધા એના અંદર watersoluble ખાતરોના હોય, એની અંદર ફૂગનાશક દવાઓની હોય, જીવાતોની હોય, નિંદામણની હોય, આ બધી જ માહિતીઓ આપણે અગાઉ આપેલી છે. આજે જે મેં કીધું એમ વાત કરવી છે કે આ જે સમસ્યા છે એ સમસ્યાનું મૂળ ક્યાં હોઈ શકે, કઈ રીતના સમસ્યા ફેલાય અને ચોક્કસથી સંકલિત રીતે નિયંત્રણના પગલાઓ ક્યાં ક્યાં મિત્રો ભરવા જોઈએ. તો આ વિડીયો પૂરેપૂરો જોજો, સ્ક્રિપ્ટ કર્યા વગર ખાસ જોજો. ઘણા બધા મિત્રો કાપીને જોઈને પછી પાછો ફોન કરે કાળા ચરબી માટે કઈ દવા. એટલા માટે કહું છું, જીરું વાવ્યું છે, જીરુની સારી પરિસ્થિતિ આપણે કરવી છે, જીરુને સારું ગુણવત્તાવાળું પકવવું છે. મેં જેટલી માહિતી આપી છે, ઘણા બધા મિત્રોના મને ફીડબેક આપ્યા, ખુશી ખૂબ થઈ કે એણે જ્યારે મને ફોટા મોકલ્યા ખૂબ સારી કન્ડિશનમાં જીરું હતું, રેગ્યુલર ડોઝ, રેગ્યુલર ટ્રીટમેન્ટો કરી અને જીરું હું માનું કે એવો પાક છે જો સારા ભાવ મળે તો આ પાક ખૂબ સારી કમાણી કરતો પાક છે. એટલા માટે એની અંદર કદાચ ખર્ચો કરવો પણ ખેડૂત મિત્રોને પોસાતો હોય છે. ખાસ ફૂગનાશક દવા ઉપર વધારે વધારે એની અંદર મારો રહેતો હોય છે. તો આ જીરુનો પાકની અંદર 60થી લઈને 80-85 દિવસમાં માવજતોની અંદર ખૂબ અગત્યની માવજતોની વાત કરીશું. એ વાત શરૂ કરવી પહેલાં આપ સર્વને ખાસ વિનંતી, આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ત્યારબાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરો એટલે ઓલ નોટિફિકેશન આવી જાય ને તમામ પ્રકારના વિડીયોનું તમને નોટિફિકેશન મળે, તમે જોતા થઈ જાઓ. તમે જે પાક ઉગાડ્યો છે ને તમને ઘરે બેઠા ફ્રીમાં કોઈ પણ ચાર્જ વગર માહિતી મળે. અને ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે, તમને એમ લાગે કે મારી ખેતીમાં આ વસ્તુ ઉપયોગી છે, તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપી દેજો. અને લાઇક આપ્યા બાદ આપણું કામ પૂરું નથી થતું, હવે જ કામ શરૂ થાય કે આપણે આ વિડીયોને 10, 20, 50 લોકોને શેર કરી દઈએ અને મોકલી દઈએ, એ જોવે, જાણે અને ટેકનિકલ માહિતી કોઈ પ્રચાર વગર, કોઈ ડબલું બતાવ્યા વગર, કોઈ ટ્રેડ નેમ અથવા કોઈ તો પ્રોડક્ટને અહીંયા ડિસ્પ્લે કર્યા વગર ટેકનિકલી રીતે માહિતી સમજતા મિત્રો થશું તો ખેતીમાં ઉન્નતિ ચોક્કસથી આવશે. તો શરૂ કરીએ કે જીરુની અંદર આ જે સમસ્યાઓ છે આવવાના કારણો શું હોય અને કઈ રીતના સમસ્યાને નિરાકરણ કરી શકાય.
ચરમીનો રોગ હોય, સુકારાનો રોગ હોય, મોલોમસીનું આવવું, ફૂલ બળવાનો પ્રશ્ન, આ જે સમસ્યાઓ છે, ઘણી રોગની સમસ્યાઓ છે, ઘણી જીવાતની છે, ઘણી પોષક તત્વોની ખામી છે. આ ત્રણ મેજર સમસ્યાઓ છે. એક તો રોગને કારણે, જીવાતને કારણે અને પોષક તત્વો એટલે ખાતર. આ ત્રણ સમસ્યાઓને હલ કરવા માટે ત્રણેયના અલગ અલગ પગલાઓ મિત્રો આપણે ભરવા પડે. તમારા પાકની અંદર કઈ સમસ્યા છે એ ઓળખવાની તમારે છે અને ત્યારબાદ એનું નિયંત્રણ આપણે કરવાનું છે. જીરુનો દાણો મોટો કરવા માટે, ભરાવદાર વજનદાર કરવા માટે કઈ માવજત આ અવસ્થાએ કરવી? કારણ કે હવે છે ને મોગરે આવી ગયું જીરું અથવા ફૂલમાંથી દાણો બેસવાની અવસ્થામાં છે, ઘણી જગ્યાએ દાણા બેસી ગયા છે, મોડું વાવેતર છે, કદાચ ત્યાં જીરું 45, 50 કે 60 દિવસનું છે. પણ મોટા ભાગના મને જે મેસેજ મળે છે એમાં જીરું કમ્પ્લીટલી દાણો બેસવાની અવસ્થા છે. તો એ અવસ્થાએ પણ કાળજી ખૂબ જરૂરી છે, કારણ કે અગાઉનો ખર્ચો કરેલો ઘણો બધો વોટર સોલ્યુબલનો કર્યો, અમે અહીંથી માહિતી આપીએ, તમે બધું જ ખર્ચ કર્યો છે. છેલ્લી અવસ્થામાં છેલ્લા ડોઝની અંદર જો ખર્ચો નહીં કરીએ તો ઘણી વખત એ જે આપણે પરિણામો મળવા જોઈએ ચોક્કસથી મળતા નથી. તો છેલ્લો ડોઝ પણ આપણે અખતરા સ્વરૂપ ભલે વીઘા બે વીઘામાં તમે જે ટ્રાય કરી હોય એમાં કરી લેવો જોઈએ. Cumin blight, અત્યારે જે સમસ્યા છે એ જીરુનો ચરમીનો રોગ છે, કાળી ચરમી તેને ખેડૂત તરીકે ઓળખીને cumin blight કહેવાય. આ રોગ વ્યાપક પ્રમાણમાં ફેલાતો હોય અને આ રોગની અંદર ખાસ કરીને ચરમીનો રોગ જ્યારે આવે છે, નુકસાન કરે, તો આ રોગના જે જીવાણુ હોય એ તો અઠવાડિયે 10 દિવસ પહેલા સક્રિય જમીનની અંદર થઈ ગયા હોય. ઘણી વખત હવાની અંદરથી ફેલાતો આ રોગ છે, એટલા માટે એના જે બીજાણુઓ છે, એટલે કહેવાય કે એની ફૂગના રોગકારકો છે એ સક્રિય થઈ ગયા હોય ને પછી જ એનું નુકસાન આપણા ખેતરની અંદર જોવા મળતું હોય. ઘણા ખેડૂત કહે કે 2 દિવસ પહેલા તો કાંઈ નહોતું, 2, 3, 4 દિવસમાં તો આખું ખેતરની અંદર આ ફેલાઈ ગયું. તો એટલા માટે કહું છું કે એરબોર્ન disease છે, હવા દ્વારા ફેલાતો આ રોગ છે. ઘણા સોઇલ બોર્ન એટલે જમીનજન્ય રોગ ફૂગ હોય, ઘણા બીજજન્ય હોય, સીડ બોર્ન હોય, આ એરબોર્ન છે એટલે હવા દ્વારા ફેલાતો આ ફૂગજન્ય રોગ છે, એટલે એને cumin blight, કાળી ચરમીનો રોગ કહીએ છીએ. અને ખાસ વાદળછાયું વાતાવરણ અને વધારે પડતો ઝાકળ જે પડે એ આના માટે ફેવરેબલ કન્ડિશન કરે, એટલે કે નુકસાન વધારે વધારે આપણે કાળી ચરમીનું થાય. તમે જોયું છે કે વાતાવરણમાં જ્યારે જ્યારે આગાહીઓ થાય, વાદળછાયું વાતાવરણ, માવઠું પડવાની શક્યતાઓ થાય અને સવારમાં 8, 9, 10 વાગ્યા સુધી ભયંકર ઝાકળ પડે પાકની અંદર, આમ પાક પલળી ગયો હોય, પિયત ના આપ્યું હોય, જમીન થોડી થોડી ભીની થઈ ગઈ હોય, આ પાકની અંદર સૌથી મોટું ભયંકર નુકસાન જીરુના પાકની અંદર મિત્રો થતું હોય. એટલા માટે એ એને વાતાવરણ અનુકૂળ આવતો હોય ને કાળી ચરમીનો રોગ ફેલા, કુદરતી વાતાવરણ છે, પણ હું તમને એટલા માટે માહિતી આપું છું કે તમને ખ્યાલ હોવો જોઈએ કે જરૂર ખબર હોવી જોઈએ કે આ અવસ્થાએ પછી કઈક રીતના માવજત આપણે મિત્રો કરવી જોઈએ. અને આ જે કાળી ચરમીનો રોગ ફેલાય એ અલ્ટરનેરિયા blight નામની ફૂગથી ફેલાતો રોગ છે. મેં કીધું ને કે એરબોર્ન છે એટલે હવા દ્વારા ફેલાતો રોગ છે, પણ અલ્ટરનેરિયા blight નામની આ ફૂગથી આ રોગ ખાસ કરીને મિત્રો ફેલાતો હોય. અને ખેડૂત મિત્રો આના માટે ઘણી વાર ફૂગનાશકોના ઘણા સ્પ્રે કર્યા છે. અગાઉ ભલામણ કરેલી મેન્કોજેબ હોય, મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબ હોય, ક્લોરોથેનોનિલ હોય, એઝોસ્ટ્રોબિન ગ્રુપની દવાઓ હોય, ઝોલ ગ્રુપની દવાઓ હોય, આ બધી જ તમે ફૂગનાશકો પણ એની અંદર સ્પ્રે કરતા હોય. અલગ અલગ ભલામણો તમને જ્યાંથી થતી હોય ત્યાંથી તમે એને અટકાવવા માટેના પગલાઓ પણ મિત્રો ઘણી વખત મોંઘી દવાઓથી પણ સ્પ્રે કરીને આપણે ખર્ચો પણ મિત્રો એની અંદર કરતા હોય. પરંતુ 60-70 દિવસે જ્યારે જીરુની અંદર આ મોગરે અવસ્થા જીરુમાં આવે ત્યારે આપણે કાળજી લેવી ખૂબ જરૂરી બની જતી હોય. અને 60 દિવસનું જીરું હોય પછી આપણે ખાસ ભલામણ એની અંદર કરતા હોય કે મિત્રો ખાસ પિયતનું નિયમન અને નાઇટ્રોજનયુક્ત ખાતરો. ઘણા બધા મિત્રો મને પૂછતા હોય કે ભાઈ યુરિયા નાખવું, એમોનિયમ સલ્ફેટ નાખવું. ચોક્કસથી જ્યારે નાઇટ્રોજનયુક્ત ખાતરો અને ભેજ જમીનમાં વધારે રહે ત્યારે આ રોગ ફેલાવાના શક્યતાઓ વધી જાય. એટલે એ પણ તમારે એક મગજમાં બેસાડવાનું છે, કારણ કે વાદળછાયું વાતાવરણ થઈ ગયું, ઝાકળે પડે છે, પિયતે આપીએ છીએ, નાઇટ્રોજનયુક્ત ખાતર, તો આ બધું ફેવરેબલ થાય ને આપણા પાકને ફાયદા કરતાં નુકસાન વધારે થતું હોય, તો એ તમારે ખૂબ ખાસ ધ્યાન કાળજી લેવી જોઈએ. બીજું, ઘણા બધા મિત્રો જીરું એનું ખૂબ કૂણું રહે, ખૂબ લીલું રહે, તંદુરસ્ત રહે એવા પ્રયત્નો વધારે કરતા હોય. પણ હું માનું કે 60-65 દિવસ પછી એક અવસ્થાએ જીરું તમારું આવી ગયું, ગ્રોથ થઈ ગયા પછી હવે જીરું કડક રહે એવી ફૂગનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. કડક એટલે જીરું તમારું કુણપ વધારે નહીં પકડે તો એની અંદર રોગ અને જીવાતની શક્યતાઓ ઘટી જાય, કારણ કે જે છોડ કૂણો હોય, જે છોડ કુમળો હોય ત્યાં જીવાતોને રોગનું પ્રમાણ વધે, મોલો મસી ત્યાં આવે, કાળી ચરમી આવે, ભૂકી જારો પણ આવે. તો હવે જીરું કડક રહે એવી ફૂગનાશક દવાઓ આ સમયે મિત્રો આપણે ખાસ કરીને છાંટવી જોઈએ અને કડક રહે એના માટે ખાસ આપણી ભલામણ છે કે મેન્કોજેબ 75% વેટેબલ પાવડર હું ઘણી વખત ઘણા બધા મિત્રોને ભલામણ કરું, ખૂબ સારી ટેકનિકલ દવા છે. મેન્કોજેબ 75% ફૂગનાશક દવાનો એક પંપની અંદર 35 ગ્રામ લેખે નાખીને છંટકાવ તમારે મિત્રો કરવો જોઈએ. એના સિવાય કડક રહે એવી દવાઓની અંદર જીરું આપણું કડક રહે, ફૂગનાશક દવાઓની અંદર કોપર ઓક્ઝિક્લોરાઇડ અથવા મેટીરામ આવી જે દવાઓ છે આ દવાનો ઉપયોગ કરીને જીરુને સારી પરિસ્થિતિમાં આપણે લઈ જઈ શકીએ. બીજી એક પરિસ્થિતિ એવી છે કે ઘણા બધા ફૂગનાશકો જે છે, ખાસ કરીને પ્રોપિનેબ છે, ઝાયનેબ છે, પિકોસ્ટ્રોબિન છે, આ બધી જે ફૂગનાશકો જેની અંદર કહેવાય કે ઝીંક બેઝ આ બધી ફૂગનાશકો આવતી હોય, એ ખાસ કરીને ઘણી વખત તમારા પાકની અંદર છાંટો એટલે લીલોતરી જીરુની અંદર લાવી દે, જીરુને કૂણું બનાવી દે. તો એ અવસ્થા અગાઉના સમયમાં તમે છાંટ્યું હોય બરોબર છે, પણ અત્યારે જો આ ફૂગનાશક આ પ્રકારની કૂણી રાખે એવી છાંટશો તો મને લાગે રોગનું આક્રમણ વધવાની શક્યતા, કારણ કે વાતાવરણ પણ એ પ્રકારનું છે, વાતાવરણમાં આગાહીઓ થઈ રહી છે, હવામાન ખાતાની આગાહીઓ થઈ રહી છે કે ભાઈ ભેજવાળું વાતાવરણ રહેશે, વાદળછાયું રહેશે, ક્યાંક માવઠાની શક્યતાઓ છે, ઝાકળ વધારે પડશે, તો એ સમયે તમારે ખાસ મેં કીધું મેન્કોજેબ જેવી ફૂગનાશક દવા નાખીને જીરુને કડક કરવું છે. બીજું મેન્કોજેબ 75% વેટેબલ પાવડર, એની સાથે સલ્ફર અને કોપર ઓક્ઝિક્લોરાઇડ અથવા ક્લોરોથેનોલિન, આ પ્રકારની ફૂગનાશક દવાઓ પણ મિત્રો આમે જે તમને વાત કરી 3-4 પ્રકારની ફૂગનાશક, એ પણ જીરુને કડક રાખશે, એટલે એ પ્રકારની પણ ફૂગનાશક દવાઓ તમારા ડોઝની. ઘણાને મેન્કોજેબ મરાઈ ગયું હોય તો પ્રશ્ન એવો હોય કે હવે કઈ મારવી, તો કોપર ઓક્ઝિક્લોરાઇડ મારી શકાય, ક્લોરોથેનોલિન પણ એની અંદર ઉપયોગ અથવા કહું છું એટલે એક કોઈ પણ ફૂગનાશક દવા મારીને જીરુને કડક રાખીને સારી રીતે આપણે આ રોગને અટકાવવામાં ભાગ પણ ભજવી શકીએ. મિત્રો બીજી અગત્યની આ સમયે વાત એ પણ આવે કે જીરુની અંદર વોટર સોલ્યુબલનો પણ સ્પ્રે કરવાનો થતો હોય, ઘણા બધા મિત્રોને આપણે અગાઉ પણ ભલામણ કરી હતી. તો 60-65 દિવસનું જીરું તમારું હોય, ફૂલમાંથી દાણા બેસવાની અવસ્થા હોય તો 0-52-34 એક પંપની અંદર 100 ગ્રામ અને તેની સાથે બોરોન 20% વાળું એક પંપની અંદર 15 ગ્રામ, આ બંનેનું કોમ્બિનેશન કરીને પણ સ્પ્રે કરી શકો. પણ ફૂગનાશકનો અલગ કરવાનો છે, જંતુનાશક અને વોટર સોલ્યુબલને સાથે મિક્સ કરીને કરી શકે, પણ જરૂરિયાત હોય તો આ 0-52-34 પ્લસ બોરોનનો પણ એક ડોઝ મારી અને કારણ કે આપણે હવે દાણા બેસવાની અવસ્થા, દાણાને ભરાવદાર વજનદાર કરવા માટેની આ એક ટ્રીટમેન્ટ પણ કરી શકે. મિત્રો, બીજી અગત્યની વાત એ છે કે જ્યાં જીરુની અંદર કમ્પ્લીટ દાણા બંધાય છે, એની અંદર દાણા બેસી જાય, ત્યાં 0-0-50 પોટેશિયમ સલ્ફેટ, 50% પોટાશ, 17.5% સલ્ફરવાળું આ 0-0-50 એક પંપની અંદર 100 ગ્રામ અને તેની સાથે ખાસ કરીને એ સમયે પણ calcium nitrate fortified with magnesium એક પંપની અંદર 40થી 50 ml નાખીને આ બંનેનું કોમ્બિનેશન કરીને પણ મિત્રો છંટકાવ કરી શકશો. કારણ કે ખાસ કરીને મેં કીધું એમ પોટેશિયમ સલ્ફેટની અંદર તો તમે સમજી ગયા કે 50% પોટાશ, 17.5% સલ્ફર છે, તો કેલ્શિયમ નાઇટ્રેટ ફોર્ટિફાઈડ વિથ મેગ્નેશિયમની અંદર પણ ખાસ કેલ્શિયમ છે, જેની અંદર કેલ્શિયમ કહેવાય કે લગભગ 15% જેવું કેલ્શિયમ, મેગ્નેશિયમ 2% છે, બીજાની અંદર સૂક્ષ્મ તત્વો અને બોરોન પણ છે, એટલે એ પણ એ કામની વસ્તુ છે. તો એનો સ્પ્રે મિત્રો સ્પ્રે થવો જોઈએ, એ પણ સારા પરિણામો મિત્રો આપણે ખાસ કરીને આપશે. બીજું, આ ડોઝ એટલા માટે કારણ કે જીરુના દાણાનું બંધારણ સારું થાય, દાણો કે ઘણી વખત ખરણના પ્રશ્નો ફૂલના થતા હોય, દાણા છીમડાઈ ગયેલા કાળા થઈ જતા હોય, પોષણ ન મળવાને લીધે થતું હોય, તો પોષણ આપવું પણ ખૂબ જરૂરી છે. તો આ પોષણનો એક ડોઝ પણ આની અંદર થવો જોઈએ. ત્રીજી વસ્તુ આવે જીવાતની. મોલોમસી આ સમયે એટેક જ્યાં થતો હોય તેના માટે થાયોમિથોક્ઝામ, ઇમિડાક્લોપિડ જેવી જંતુનાશક દવાઓને ખાસ કરીને ફૂગનાશકના કોમ્બિનેશન અથવા તો watersoluble ખાતરના કોમ્બિનેશનની અંદર પણ એક ડોઝ થાયોમિથોક્ઝામ પ્લસ લેમડા સાયલોથિનવાળી પણ ખૂબ ઉત્તમ દવા છે. એક દવાનો ડોઝ મારી દેશો એટલે મોલોમસી કે એફિડ કે ગળો તમે જેને કહો એ પણ સાફ થઈ જશે. તો જીરુની અંદર આ ત્રણ મુદ્દાઓ, ખાતર એટલે કે પોષણ, ફૂગનાશક એટલે કે રોગનું નિયંત્રણ અને જીવાત એટલે કે જંતુનાશકોના ત્રણ ડોઝ ત્રણેય અલગ અલગ પ્રકારની તમારી જે સમસ્યા જીરુમાં છે એ પ્રમાણે કરવો જોઈએ તો ખૂબ ઉત્તમ અને સારું ગુણવત્તાવાળું જીરું પેદા કરી શકો. ઘણા બધા મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય એ પણ પ્રશ્ન પૂછતા હોય કે એ ફૂગનાશક દવાનો સ્પ્રે નથી કરી શકતા, તો એના ઓપ્શન તરીકે ખાટી છાશ 15 લીટર પાણીમાં 500 ml અને ગૌમૂત્ર 250 ml, આ બંનેનો ડોઝ કરીને પણ મિત્રો એ સ્પ્રે કરી અને આ ફૂગજન્ય રોગોને અટકાવી શકે. જે લોકો સંપૂર્ણ પ્રાકૃતિક કે ઓર્ગેનિક ખેતી કરવા માંગતા હોય એના માટેનો આ ડોઝ છે. તો મિત્રો, જીરુની અંદર જો એટલી કાળજી રહીશું તો ચોક્કસથી આ વર્ષે 2026ની અંદર જીરું કુદરત જો સાથ આપે, વાતાવરણ ખૂબ સારું સારામાં સારું રહે તો આપણે ખૂબ સારી ઉત્પાદન અને સારું ગુણવત્તાવાળું જીરું આપણે કરી શકશું. તો એવી આશા સાથે આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.